ગામડું ગામ, ખેડૂતનો દીકરો ખેતી કરે છે ને એમાં કાંઈક ખોદકામ હાલે છે, એમાંથી ચમકદાર એક પથ્થર નીકળે છે. છોકરાને ચૂક છે ચમકદાર, આ હીરો તો નહીં હોય ને, આ હીરો જ છે. આપણે માની લઈએ ને અંદર આપણને, અને બધાના વિચારો પોતાના પોત પોતાની રીતે ટનાટન જ હોય. દુહો છે ને જુદો, જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, પણ તુમને ખરીદ કર મુઝે અનમોલ કર દિયા. આપણને કોણ બોલાવે છે એના પર બહુ આધાર છે, કોણ હાચવે છે, કોનો આશરો મળે છે. છોકરાને થયું કે આ હીરો છે, કારણ કે મનનું કારણ થઈ ગયું હીરો, આ હીરો જ છે. અને જાય છે બસમાં બેસીને શહેરમાં જાય છે અને ઝવેરી બજારમાં જાય. નામ હોય ઝવેરી બજાર, પણ હોય નહીં કોઈ. એક પછી એક વેપારીને દેખાડે છે, જો તો બાપા, તો વેપારી જોઈને કે બાપા આ તો કાચ છે. હવે બાપુ નક્કી કરી લીધું છે કે હીરો જ છે, સપના જોઈ લીધા કે આને હું વેચી કરોડો રૂપિયા આવશે, હું ફાર્મ બનાવીશ, ગાડીઓ હશે, બંગલા હશે. ભણે જ આખું ઊભું કરી નાખ્યું. હવે એમાંથી બહાર નીકળવું કેમ? એક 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 વેપારી પણ અંદરથી અરે અરે અરે, અને પીડા થાય ને બાપુ, પછી બહુ આનંદ આવે. હા, મેં તો આવું માન્યું છું, હું આમ છું. હાજ પડવા આવી, તમામ અહીંયા ઝવેરી પૂરા થઈ ગયા. અને જ્યાં બારો નીકળવા ગયો ને બાપુ, સદગુરુ ગોતી લેતો અહીંયા બી આવો. અને સાચી વાત તો એ જ છે, ગુરુ જ ગોતતા હોય છે કે તું લાયક છો, અહીંયા આવ્યો ને. બાકી તો દુનિયા, મેં કીધું ને કે બારણા દબે દબે બેઠા હોય. કાક બાપુએ કીધું એમ કે કંઈક ફરે છે બજારે, તારા બારણાને રોકીને જોઈ વિચારી ખોલજે તારા તિજોરીના દ્વાર. છેલ્લે બારો નીકળવા ગયો એટલે એક બુઢો વેપારી બેઠો હતો, એણે બોલ્યા, એ બેટા અહીંયા અહીંયા દીકરા. એક દુકાન બાકી હતી, બુઢા હતા એટલે છોકરાને થયું કે બધાએ કીધું ને આ બાપાને ક્યાં હવે હેરાન કરવા, હાલી નીકળી જાઓ. અને પછી ગામડાની છેલ્લી એક બસનો સમય છે અને ત્યાં નહીં પગું બસ વહી જાય. જ્યાં ઉતારે બહાર નીકળવા ગયો ને બાપાએ હાથ કર્યો, દીકરા અહીંયા બેટા, અહીંયા મારો દીકરો આવે છે. સવારથી તું આવ્યો છો બેટા, સવારથી તું આ ઝવેરી બજારમાં ફરે છો, આવ્યો ત્યારે તેજમાં હતો, આનંદમાં હતો, અત્યારે તું નિરાશ થઈ ગયો છો, કેમ બેટા, કાંઈ ખરીદવું હતું, કાંઈ વેચવું હતું, કામ હતું બાપા? કે બાપા વાત જવા ગયો ને મોડું નહીં નહીં, મને વાત કર મારો દીકરો. એટલે કીધું કે આવ્યો છું બાપા, એક મને કંઈક વસ્તુ જડી છે, ચમકદાર ભાળી એટલે મને એવું લાગ્યું કે હીરો છે, હીરો સમજીને આવ્યો છો, પણ બધાએ કીધું કે આ તો કાચ છે. આવા જગતમાં બહુ છે કે તમે ક્યાં બરોબર છો?
બાપા કે મને તો દેખાડ બેટા. કે બાપા બધાએ કાચ કીધો એટલે લાવતો સહી આપ્યો. બુઢો જોઈને એક જ શબ્દ બોલ્યો, કોણે કીધું આ કાચ છે? કોણે કીધું આ કાચ છે? કીધું ને હવારનો પોરખ મોઢામાં આવી ગયો કે આ બધા કે એ તો ખરીદવાની તેવડ નથી ને એટલે કહીશ બેટા. ઓલું નથી દીકરા ગધેડાની વાત, દ્રાક્ષ ન અંબાણી પછી કીધું ખાટી છે. કે હા, એમાં આંબી કેમ નથી ને એટલે કાચ કીધું હશે. કોઈ ખરીદવાની કોઈ નામ તાકાત નથી. આખી ઝવેરી બજાર વેચી નાખીએ ને અને જે કિંમત થાય ને એ કિંમત આની થાય. આવું કિંમતી છે આ. કે હવે હું ખરીદી શકું એવી તાકાત નથી, પણ રસ્તો લઈ લીધો. આ સદગુરુ રસ્તો કરી લીધો, મારી ભેગો આવી આવે. ગુરુ બાપુ માં ભેગા લઈ લે, મારે હારે આવી આવે બાપ, આ ભેગો બે આગળ ન રાખે પાછળ ન રાખે, ભેગા લઈ લે ને તો જ હરખું દેખાય. હામ હામાં બે હાડે તો જ ડાબું જમણું થઈ જાય છે. ગુરુ ભેગા લઈ લે, મારી ભેગું આવે મારી કે પણ મહારાજ શેઠ હું ગરીબ માણસ છું એટલે જ કહું તું મારી ભેગો રે, હું તને મહેનત્યાણું આપું અને તારા હાથે જ આ તિજોરીમાં આ હીરો મૂકી દે અને ચાવી તારી પાસે રાખ. આને તિજોરીમાં હીરો મૂકી દીધો, આની ભેગો રહી ગયો. શેઠ છે એને ધીરે ધીરે પગાર દેતો જાય અને ઘરે બધું પોગાડતા જાય અને આને ધીરે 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 એમ કહેવાય કે લાઈનમાં લીધો. સંત કરે આપ સમાન. પારસમણી તો હોનું કરે છે, લોખંડને મણી નથી કરતું, આ એની જેવું કરી નાખે. નરસિંહ સોરી માં મીરાબાઈ વૃંદાવન વયા ગયા અને અહીંયા ભક્તજનો, કારણ કે ભક્ત મંડળ ઘણું હતું ત્યારે, અનુયાયીઓ ખૂબ મા મીરાના અનુયાયીઓ મેવાડમાં. અને જ્યારે દુકાળ પડ્યા, બીમારી થઈ, ત્યારે અનુયાયીઓએ બાપુ તેથી આંદોલન કરેલું અને રાણા ભોજને કીધેલું. રાણા ભોજ બહુ પવિત્ર હતા, એનો દયર જે રાણા વિક્રમ હતા એ આ બધું કરતા હતા. શું કામ કે આ ભેગા ન રહે, આને જો કદાચ સંતાન થઈ જાય તો મોટા ભાઈનો દીકરો ગાદીએ બેસે, આપણે ન બેસી શકીએ, એટલે આ કોઈ રીતે ભેગા ન રહેવા જોઈએ. મીરા તો અહીંયા રહેવા જ ન જોઈએ. એ બહુ મોટી વાત છે, મને જાઓ. મહારાણા પ્રતાપની હગી મોટી માં છે. હા, વાત કરવા બે માં તો એક મજા આવે એવી વાત છે, પણ વચ્ચે નથી સમજ. પણ ટૂંકી વાત લઈ લઉં કે આને રાજા બધાએ કીધું કે જાઓ માં મીરાને લઈ આવો, આ એને લીધે ભજન વયું ગયું મેવાડમાં, એટલે દુકાળ પડ્યો છે, એટલે બીમારી. રાણા ભોજ માં સાધુ બનીને વૃંદાવન જાય છે અને માં મીરાની કુટિયાએ પહોંચે છે, ભિક્ષાન દેહી. અને માં કાંઈક દેવા આવે છે ત્યાં કે એ નથી જોતું, હું માગું આપો.
મહારાજ મારી પાસે હોય એ માગજો, તમારી પાસે છે એ માગવું છે. તક તો જળ મૂક્યું માગી લ્યો, તક તમે પાછા મેવાડ પધારો. તમા ઓળખી ગયા, રાણાજી મહારાજ તમે આવી રીતે? માં આ એક શબ્દ મને બહુ ગમે છે. રાણાજી શું બોલ્યા ખબર? તારી જેવો ન બનો તારા સુધી કેમ મારે પહોંચવું સાહેબ? અદ્ભુત વાત છે. એમ આયા ધીરે ધીરે રંગ મળ્યો પકડવા. અને આ ઝવેરી જે શેઠ હતા એને વારસદાર કોઈ હતું નહીં, આવા છોકરાની ખોજ હતી. અને છોકરાને ધીરે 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 ઝવેરી બનાવ્યો. અને પછી તો એવડી મોટી કંપની બની કે કોઈ કેપિટલ સિટી બાકી ન હોય કે ત્યાં એનો શોરૂમ ન હોય, આવી બ્રાન્ડ એની તૈયાર થઈ. અને પછી તો આ શેઠે એને એમને બેહાડી દીધા. આને તો બાપા ઉંમર થઈ ગઈ છે. અને એમાં એકવાર બેઠેલાની એ કે થોડુંક ઝવેરી વેચાવા આવી અને આ છોકરાએ હીરાની કિંમત કરી અને કીધું કે બાપા આના જે તે કે 5 લાખ થાય. શેઠને થયું કે હવે આને ચકાસી લઉં, મારો તે સંધ્યા દેખાય છે, આને સેલવા દેખાડ તો બેટા લાવતો અહીંયા. એટલે કીધું આને કેટલા કીધા તે? કે 4. શેઠ જોઈને કે આના એક જ આવે. જો આ પારખવામાં બેટા ભૂલ પડે ને તો આવું થાય, આનો એક જ આવે બેટા, આના 4 ના આવે, આના 4 ન દેવાય, આના એક જ દેવાય. તો રોઈ પીડ્યો, મારા બાપ ઠેકાણે છો, પણ એ 4નો છે ને મારે એકનો કેવો કે બધ ભરી લીધી સાહેબ કે સાબાશ દીકરા સાબાશ. બસ આ અંદરનો ભરોસો, બાપા આમ જ હોય, હું તો આજ કેડે હાલી, તમારે મારી પરીક્ષા કરવી જ ભલે, પણ હું આ ફગવું એમ નથી હવે. સાબાશ દીકરા, હવે તું પરખંદો થયો છો અને હવે તારી કિંમત દેવાની મારામાં તાકાત આવી છે. જે તારો હીરો કિંમતી અંદર પડ્યો ને, હવે તને ખબર પડી ને, તું પોતે પરગત તો થયો ને, કાઢ તારી હાથે હીરો, અને હવે તું જે કિંમત કરી મારે દેવી છે. અને માં હરખ આવ્યો, કારણ કે ન્યાલી તો શરૂઆત થતી ને, એ હરખમાં ને હરખમાં તિજોરી ખોલી, હીરો બહાર લીધો અને આણે જ્યાં હીરો જોયો, હીરો હાથમાંથી પડી ગયો ને આંખમાં આહુડાની ધાર થઈ. કેમ બેટા? વડીલ મને માફ કરજો. કેમ? ખોટો જ છે આ, હે ખોટો જ છે. તા કે દીકરા મેં એને સાચો નહોતો કીધો, તારામાં મને કંઈક ઝવેરાત દેખાણી હતી, આજે હવે તારી કિંમત કોઈ ન કરી કે હવે તો તને ખબર પડી ને તારી પાસે હું હતું ને આજે હું થયું છે. એમ ઘણીવાર આપણે કાચના રમકડાની કિંમતો કરી નાખતા હોય છીએ, અસલીમાં આપણે હું છીએ એ તો આપણો સદગુરુ જ ગોતીને દઈ દેતો હોય કે આવી દોસ્ત, અને હવે તે ખરીદ્યો છે, હવે કોઈના બાપની તાકાત નથી. જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, પણ તુમને ખરીદ કર મુઝે અનમોલ કર દિયા.